એક ગર્લફ્રેન્ડે તેની સાથે લિવ-ઇનમાં રહેતા બોયફ્રેન્ડની ઘાતકી હત્યા કરી છે. હત્યા બાદ લાશ ઉપર તેલ, ઘી અને દારૂ નાખીને લાશને સળગાવી દીધી. તેનો બોયફ્રેન્ડ યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો, જ્યારે તેની ગર્લફ્રેન્ડ ફોરેન્સિક સાયન્સની સ્ટુડન્ટ હતી. આ ઘટના છે દિલ્હીની, જ્યાં ગાંધી વિહારમાં થયેલા હત્યાકાંડમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. એકવીસ વર્ષીય અમૃતા ચૌહાણે બત્રીસ વર્ષીય રામકેશ મીણાની હત્યા કરી નાખી છે. આ હત્યા માટે અમૃતાએ એક્સ બોયફ્રેન્ડની સાથે સાથે એક મિત્રની મદદ લઈને મર્ડરનો પ્લાન બનાવ્યો. વાત એમ છે કે મૃતક બોયફ્રેન્ડે ચોરી છુપીથી ઇન્ટિમેટ વીડિયો રેકોર્ડ કર્યા હતા. આ વીડિયો ડિલીટ કરવાનું કહ્યું, પણ રામકેશે ના પાડી દીધી. આ વાત અમૃતાએ પોતાના એક્સ બોયફ્રેન્ડ સુમિતને કરી અને સુમિત પણ આ હત્યા માટે તૈયાર થઈ ગયો. પાંચ ઓક્ટોબરની રાતે પ્લાન મુજબ તેઓ રામકેશના ફ્લેટ પર પહોંચ્યા, જ્યાં અમૃતાના બંને મિત્રોએ ગળું દબાવી દીધું. ત્યારબાદ અમૃતાએ મૃતકના શરીર પર તેલ, ઘી અને દારૂ નાખીને લાશ સળગાવી દીધી. એટલું જ નહીં, તેનો એક્સ બોયફ્રેન્ડ ગેસ સિલિન્ડરનું કામ કરતો હોવાથી તેને ખબર હતી કે સિલિન્ડર કેટલી વારમાં બ્લાસ્ટ થાય. તે મુજબ રેગ્યુલેટર ઓન કર્યું અને મૃતકના માથા પાસે રાખી આગ લગાડી. આટલી વારમાં અમૃતા મૃતકની હાર્ડ ડિસ્ક લઈને નીકળી ગઈ, સાથે લેપટોપ પણ લઈ લીધું. તેની સાથે તેનો એક્સ બોયફ્રેન્ડ અને તેનો મિત્ર પણ સામેલ હતા. અમૃતા જ્યારે બહાર નીકળતી હતી ત્યારે અંદરથી હાથ નાખીને લોખંડની જાળી બંધ કરી દીધી અને એક કલાકની અંદર જબરદસ્ત બ્લાસ્ટ થયો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.